બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર હુમલાના કેસ મામલામાં આજે મુખ્ય આરોપી તરીકે જયરાજ આહિર સામે જે ગંભીર આક્ષેપો લાગી રહ્યા હતા તેમાં જયરાજ આહિરની આજે ધરપકડ થઈ છે. આને લઈને કોળી સમાજના યુવા આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે એડવોકેટ કિશન મેર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણાનો ચકચારી કેસ જેણે સમગ્ર ગુજરાતભરમાં પડઘા પાડ્યા હતા. આ કેસમાં બગદાણાના કોળી સમાજના આગેવાન પર જીવલેણ હુમલો થયો હતો અને આ ઘટનાને લઈને ગુજરાતભરમાં તેના પ્રત્યાઘાત પડ્યા હતા. કોળી સમાજ દ્વારા એક જ સૂરમાં માંગ કરવામાં આવી રહી હતી કે ન્યાય જોઈએ છે, ગમે તે ભોગેને. આને લઈને એસઆઈટીને તપાસ આ કેસની સોંપવામાં આવી હતી. 18 દિવસથી એસઆઈટી આ કેસની તપાસ કરી હતી. એક એક ઝીણવટપૂર્વક ટેકનિકલ એનાલિસિસ, પ્રાયોગિક પુરાવા તેમજ આરોપીઓની કોલ ડિટેલ સહિતની વસ્તુઓ એકત્ર કરવામાં આવીને આજે અંતે એસઆઈટીએ જયરાજ આહિરને 3 વાગે તેડું મોકલવામાં આવ્યું હતું અને પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે કેટલાક એસઆઈટીઓના સવાલના જવાબમાં જયરાજ આહિર છે તે ફસાયા અને ત્યારબાદ તેમની સામે ધરપકડના પગલાં લેવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાના મામલે જે ધરપકડ થઈ છે તેને લઈને કોળી સમાજના યુવા આગેવાનો શું કહી રહ્યા છે તેમને સાંભળો.
હું કિશન મેર એડવોકેટ ભાવનગરથી. હાલમાં જ એસઆઈટી દ્વારા જયરાજભાઈ ભમ્મરની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હું ગુજરાત સરકારનો તેમજ એસઆઈટીની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એસઆઈટીની ટીમ અંતે તો રંગ લાવી છે. સાથે સાથે અમારા 15 ધારાસભ્યો, સાથે સાથે અમારા 3 સાંસદ સભ્યોની મહેનત પણ રંગ લાવી છે. ત્યારે ખાસ કરીને હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકીનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, કારણ કે સમાજના યુવાનો સતત આ નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે લડી રહ્યા હતા. ત્યારે આપના દ્વારા જે પણ સાથ સહકાર મળ્યો છે, તેમજ સાથોસાથ મીડિયાકર્મીનો પણ જે પણ સાથ સહકાર મળ્યો છે, તે તમામનો ખૂબ ખૂબ આભાર છે. જય હિન્દ, જય ભારત. સત્યમેવ જયતે. આખરે સત્યની જીત થઈ છે, ત્યારે સત્યમેવ જયતે.
આપે સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાનો, તેઓ આભાર વ્યક્ત કરી રહ્યા છે એસઆઈટીનું, રાજ્ય સરકારનું ને સાથે જ હીરાભાઈ સોલંકી હોય, દિવ્યેશ સોલંકી હોય અને પરસોત્તમ સોલંકી હોય, કેમ કે તેમણે આ ઘટનામાં જે રીતે રજૂઆત ગાંધીનગર સુધી કરીને ત્યારબાદ એસઆઈટી હરકતમાં આવીને આ મામલે કેસમાં ધમધમાટની શરૂઆત કરી અને અંતે મુખ્ય આરોપી સુધી એસઆઈટી પહોંચી, તેને લઈને હાલ કોળી સમાજે રાહતના શ્વાસ લીધા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.